Amreli ના હરિઓમ ડેરી ફાર્મના માલિક દ્વારા અનોખી રામ ભક્તિ જોવા મળી. જય શ્રી રામ નામ લખેલા પેંડા 101 જગ્યા ઉપર રવાના કરવામાં આવ્યા. Amreli ના હરિઓમ ડેરી ફાર્મના માલિક હરિભાઈ બામરોલિયાની અનોખી રામ ભક્તિ જોવા મળેલી છે. જય શ્રી રામની છાપવાળા પેંડા બનાવ્યા છે. પેંડાનું નામ આપ્યું છે રામ પ્રસાદ પેંડા. હરિભાઈ બામરોલિયા દ્વારા 101 ગામના રામજી મંદિરે રામ પ્રસાદ જય શ્રી રામ લખેલા પેંડાનો ભોગ ગામો ગામ ધરવામાં આવશે અને શુદ્ધ સામગ્રી સાથે રામ આસ્થા સાથે પેંડા બનાવી રામ ભક્તો અને સ્વયંસેવકો દ્વારા રામ પ્રસાદ મોકલવામાં આવી રહ્યા છે.
જય શ્રી રામ. સમગ્ર દેશની અંદર જ્યારે રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભવ્ય રીતના ઉજવાઈ રહ્યો છે, ત્યારે હું શું કરી શકું અને મારા વ્યવસાય સાથે શું યોગ્ય કરી શકું એ બેઝ નીચે અમે જય શ્રી રામ લખીને એક પ્રસાદ બનાવેલી છે. એ પ્રસાદ અમે અમારા amreli જિલ્લાના 101 રામજી મંદિરે પહોંચાડીશું. તે ઉપરાંત એ સમયે જે લડાઈ કરેલી હતી એવા Amreli ના કાર સેવકોના ઘરે પણ અમે એ પ્રસાદ પહોંચાડીશું. આ પ્રસાદ પહોંચાડવી, 101 રામ પ્રસાદ રામજી મંદિરે પહોંચાડવી જિલ્લામાં, એ અમારા માટે થોડુંક ચેલેન્જવાળું કામ હતું. ત્યારે અમને સંઘ પરિવાર અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા એ સહયોગ મળ્યો કે એમના સ્વયંસેવકો દ્વારા amreli જિલ્લાના 101 રામજી મંદિર સુધી આ પ્રસાદ એ લોકો પહોંચાડશે. તે ઉપરાંત જે કાર સેવકો છે એમના ઘરે પણ એ પ્રસાદ પહોંચાડશે. તે ઉપરાંત અમે લોકોએ એવો નિર્ણય લીધો છે કે તારીખ 21 અને 22 આ બંને દિવસ આજે પ્રસાદનો સેલિંગ થશે અમારી શોપ ઉપરથી, અમારી દુકાન ઉપરથી. એનો જે બી નફો હશે એ અમે ધાર્મિક કાર્યો અને સત્કાર્યો માટે ઉપયોગ કરીશું. જય શ્રી રામ.
સમગ્ર amreli જિલ્લો આજે અયોધ્યામય બની ગયું છે. amreli જિલ્લાના તમામ રામ ભક્તોની અંદર આજે રામ પોતાના ઘરે જ આવી રહ્યા છે એવો માહોલ છવાઈ રહ્યો છે. આવતીકાલે જ્યારે અયોધ્યાની અંદર રામલલ્લા બિરાજમાન થવાના છે ત્યારે Amreli ના રામભક્ત હરિઓમ ડેરી ફાર્મના માલિક હરિભાઈ બામરોલિયા દ્વારા એક અનોખી રીતે ઉજવણી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. જેમણે રામ નામના પેંડા બનાવ્યા છે અને સમગ્ર amreli જિલ્લાની જનતાઓમાં પણ રામ નામના પેંડાનું ખૂબ જ ચલણ અને માર્કેટ વધ્યું છે. અને આજે હું પણ આજે ત્યાં આ રામ નામના પેંડા પ્રસાદી રૂપે લેવાના છે. અને એક અલગ વાત એ પ્રકારની છે કે હરિભાઈ બામરોલિયા દ્વારા એ જાહેરાત કરવામાં આવી છે કે આ પેંડામાંથી જે નફો કરવામાં આવશે એ નફો પણ ધાર્મિક કાર્યોની અંદર વપરાશે. ખરેખર રામલલ્લા જ્યારે અયોધ્યામાં બિરાજમાન થઈ છે ત્યારે amreli જિલ્લાની જનતામાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જય શ્રી રામ.
જય.